નાભા ભગતે ભક્ત માળ લખેલી છે ભાઈ, કા ઈ વાળું છે. એ કે ભાઈ ભાળ્યા ભગવાન આખો દી નાકા ટોસતા હોય. એ કે ભાળ્યા એ કે આ માલના પોદળા ઢહડતા હોય. નાભા ભગતની ભક્તમાળ છે ભાઈ. ભગવાન નાભા ભગતનું ઝૂંપડું સૌ આવતા ભાઈ. ચૈતર ને વૈશાખ મહિનો આવે ને એટલે ઝૂંપડું બનાવી દેવા ભગવાન આવે ભાઈ. ને નાભા ભગત ગમે એના એની ભક્તમાળ લખેલી છે. ગમે એના સત્સંગ કરે એટલે બસ એ કોઈ પણ નાલી નીકળે ને શબ્દ સાંભળે એટલે સીધા બસ બેસી જાય, કામે બધે પડતા મૂકે. નાભા ભગત જ્યાં બેઠા હોય એના પર જમાવટ જ કરે. એમાં ગામનો વાણિયો હોશિયાર કર્યો કે માળો નાભો ભગત ઈ કે કેવો ઈ કે જ્યાં બેહે ના બસ એની સત્સંગ હાલતી હોય એટલે કોઈ ગમે એને બેહવું જ પડે. ઈ કે આ મને ઈ વાણિયો કે મને એવું થઈ ગયું મારે ઈ કે આ ક્યારેક ક્યારેક દુકાન બીજાને બેહાડીને જવું પડે નાભો ભગત આવે એની પાસે એવું તો શું છે? ઈ કે સત્સંગ આ કરતા હોય એમ વાતો કરે. એમાં બીજે ઠેર ઈ વાણીઓ ને ઈ સત્સંગ કરવા સત્સંગમાં ગયા. એટલે ઈ કે આપણે બધા ભગવાન ભગવાન કરીએ, એ કે ભગવાન છે કેવા? એ કોક સત્સંગમાં સત્સંગમાં કીધું. એ કે ભાઈ છે કેવા ઈ તમે એમ શું પૂછો? ઈ કે નાભો ભગત છે એને ભગવાન એનું ચૈતર મહિને એનું ઝૂંપડું એ કે સૌ આવે ખુદ ભગવાન ભાઈ. એ કે હોય નહીં. કે હા, કે આ વાણિયત કે તો આખલે નાભા ભગત ને કે આવવા ગયો અમારી દુકાને, કે આખલે ભગત ને લેવા છે. કે હું એમ હારે જ હોય પણ મને કઈ કહેતા જ નહીં ભગવાનના દર્શન કરાવે. આવવા ગયો ત્યાં આ બેરે બેરે થોડાક દી ગયા તા ઈ કે એ તો આવ્યા ભાઈ નાભા ભગત તો દુકાને આવ્યા ને એટલે કીધું હાલે મારે. ઈ કે ભાઈ તમને નાભા ભગત ઈ કે ભગવાન મળ્યા ને તમારું આ ઝૂંપડું કે સૌ આવે? એ કે કોઈ કીધું. એ કે હું તો ગામમાં એ કે સત્સંગ સભામાં ગયો તે મને એવી વાત મળી. હું એને પૂછતો કે ભગવાન કેવા હોય ને ક્યાં ભગવાન મળે ને તા એ મને એમ કીધું કે નાભા ભગત છે એનું ઝૂંપડું સૌ આવે ને યાને ક્યાં ભગવાનના દર્શન કરાય છે. એ કે તો આપણે ભેગા રહી તમારે મને દર્શન ન કરાવવા જોઈએ. એટલે એ કે પણ આપણે ભેગા બેસી વાત હાસી, પણ તમે કોઈ જગ્યાએ એવું કીધું કે મને ભગવાનના દર્શન કરાવજો એમ. કે હા, ઈ મેં કીધું.
તા કે તો આખલે તમ તારે આવશે હું કે, પણ એ કે હું કે પણ તમે સમજી જાજો બસ. જો ભગવાન આવે એમ કહું ને એટલે સમજી જાજો. પછી એ કે લઈ એ તો અમે વાણીએ. એ કે ખાલી તમે અડધું કહે ને તો અમે આખું સમજી, અમે વાણીએ. હવે એમાં તમને કહું, આ ચૈત્ર વૈશાખ મહિનો આવ્યો ભાઈ, ભગવાનને એમ છું એ કે હાલ જાવ. એ કે ચૈત્ર વૈશાખના વાદળા મીણ્યા થવા ને કે આ મારા ભગત ને બિચારો આવશે તો આગે તો ગરીબ માણસ પલ્લી જાય. ભગવાન તો ગયા ઓલી પડખે નદી એના ગામમાં હતી, એમ એક ભારો ઓલો શું કહેવાય પાઈન વાઢી ને માથે ભારો, એક પાય તો હારો, એક તૂટલો ને પન્યું ફાટલું ને ખર પર ખર પર માથે ભારો ને હાલ્યા. નાભા ભગત તો છે કે લે કે જો ભગવાન આવી ગયા ભાઈ. ભગવાન આવીને તરત કે નાભા તા કે હું એ કે લે લે ઝડપ રાખ આપતી, કે મારે કામનો પાર નથી ને થોડોક ટાઈમ હતો કે હું મને એમ કે હાલની નાભાનો આ આવશે પલશે બિચારા, કે હું આવ્યો એને તો એ ભગવાન તો ઠેકડો મારી સડી ગયા ઝૂંપડામાં, લાવી રાખી કે નાભા ભાઈ તે પૂળા અંબાવા મળી ભાઈ. તે કે પ્રભુ પણ આ એક ભારા એ તો બે ત્રણ ભારા એ કે હારી નાખી. પછી એ કે તું અંબાવી રાખ. એ કે પણ ભગવાન તમે એ કે મને પગે લાગવા દીધો નહીં, પાણી પાવા દીધું નહીં, અને તમે જરા ઉતાવળે જ આવો. એ કે નાભા ભગતે વિચાર કર્યો કે આ મને હાયરનું ઓલાનું વસન અપાઈ ગયું વાણિયાને, ને એ કે ભગવાન કીધા વિના ના આવ્યા, મારે કરવું હું? તો એ ભગવાન તા કે હું એ કે તમે થોડી વાર કમો આગળ હું અંબાવું. પાણીની વ્યવસ્થા, પાણી પી પાણીનું બાનું આ તો ઉપડ્યો નાભો ભગત વાણિયા બરત. આ ભગવાનની કળા એવું હોય ને, દુકાને બેઠો ને વાણિયાને ખરસું પાણી લાવે ને ખણા જી ભાઈ, તે ઓછો પાડ્યો લાવવાનું તો આપ. એ કે હાલી ભાઈ નાભા ભગત ના ઝૂંપડા વાય ઓકળું છે ના વયો. તે ઓલો વાણિયો આમલી ખર પર ખર પર હાલ્યો આવે. આ નાભા ભગત તો ગયા. એ કે વાણિયા તા કે હું ઈ કે જો આપણે વાત છીએ તને ખબર છે ને? એ કે હા.
કે જો ભાઈ ભગવાન આવે ને, આપણે ગુણનો બાંધો ગોતવા જાય તો ન મળે, પણ આ નિર્ગુણ શરીર ગુણનો ગુણ કરી જો ઈનો ઈ. ઓલા એના ગુરુ હમે આંગળી કરતો જાય, કહેતો જાય નાભો એ કે હા ભાઈ હા, પણ ઓલો વાણિયો કે, એ કે હા તું કે આમાં કાંઈ ખોટું નહીં. અને પાછું કીધું તો ઓલો વાણિયો શું કઈ ખબર? એ કે નાભા ભગત તા કે હું? એ કે મારે ઘેરે ગળના ગાડા ઘીના ગાડા, એ કે મારે ઘરાક ખોટી થાય, તું મને એ કે કળશે જવા દે. હાલે એ કે મારાને તો હું કેતો હો, એ કે અડધું કે તો આખું સમજી જાય, અને બદલે આખું કીધું તો અડધું સમજ્યો નહીં. એ કે તો રહી ગયા. એ કે ઓલો તો આવ્યા પાછો તા ઓલા નાભા ભગત ના ભગવાન કે એલા ભાઈ ઈ ઓલા આવ્યા તરત કીધું, એ કે સમજે નહીં, સમજ્યા વિનાના હાંગલા પીધે પંબેડા ખાય. એ કે બૂટડી નાખે બોકાટ રફ રાફડા બધા. એ કે સમજે એને કહેવાય. એ કે નાભા પૂળા અંબાવા ભાઈ, એ કે ઈ નો સમજે ભાઈ. એમ શબ્દ છે ભાઈ, સમજાય તો બેડો પાર છે, અને નો સમજાય એની કદાચ આખી જિંદગી વહી જાય પણ એને સમજાય નહીં ભાઈ. શબ્દ છે, શબ્દ બ્રહ્મ છે ભાઈ. રોમે રોમે એનો રંગ લાગી જાય ભાઈ, તો એક શબ્દ નહીં, આવા 49 શબ્દ આ દેહમાં કામ કરે. કેટલા? 49 ભાઈ. અને એમાં જે મહામંત્ર તમને દીધેલો છે એ કામ બધું કરાવી રહ્યો 49 ભાઈ. પણ હવે એ શબ્દ મળે ક્યાંથી? કોઈ એવા ગુરુની લેર મેર થઈ જાય ભાઈ. અને એ કે શબ્દમાંથી શબ્દ છૂટે, શબ્દ કી ઢગ ઢેરિયા ભાઈ. સત શબ્દની જો ખોજ કરી લાવે ઓહી સદગુરુ ભાઈ. શબ્દને ખૂટવાડી દેનાર શબ્દ છે, જો કોઈ ગુરુ મળી જાય તો. પણ શબ્દ ખૂટે નહીં એટલે એનો અંત આવે નહીં ભાઈ. એટલે સંતોએ કીધું કે ભાઈ આ સંસાર સાગર તો મહાજળ ભર્યો, સંસાર સાગર છે મહાજળ ભર્યો ભાઈ. પણ આમાં સંતો એને મીઠો મેરામણ કરીને માણ્યો છે, અને આ જગત છે એ કે આ થુ થુ કરીને ખારો કરીને ડાયરો છે ભાઈ, એને ખારો કરીને ડાયરો. પણ આમાં જો કોઈ સમજી જાય તો હાસા મોતી તા મળે ભાઈ. હાસા મસલા મોતીનો સારો સણે, પણ જે આ શબ્દની જે લાણી થઈ રહી એ મોતી છે, અને હંસ ગતિ જેને ઓલામાં હોય એ જ મોતી છે, એ હંસને જ જરે, પાછા બીજાને ન જરે ભાઈ. કાગડા બગલા હોય એનો સારો કરે પણ એમાં એ ટકે નહીં ભાઈ. એટલે કીધું ખારા સમુદ્રમાં સીપ બસતે ભાત ભાત કા મોતી, કોઈ ગુરુ ગમશે ગમ હોતા તો ભાઈ મોતી લે આમાંથી ગોતી ભાઈ.
તારા એમાં ગુરુગમ હોય તો થાય. ગુરુગમ છે એ તમારું મન છે. શું છે ભાઈ? હવે મનને તમારે જે સૌરવ આપવા હોય એ અપાય. મન છે હરાયા ઢોર રોકું છે, મન છે એ ધજાની પૂંછડી રોકું છે, મન છે એ વાંદરા જેવું છે. મનની ઉપમા તમે જેવી એને આપો એવી. પછી મનને જો તમે સ્થિર કરી અને અડગ રાખી શકો તો મન છે એ નિરંજન નિરાકાર છે. મન છે એ નિર્ગુણ છે ભાઈ. ગુણ માયલો ગુણ નિર્ગુણ એ મન છે ભાઈ. હવે આ મનને ઓળખવું હોય અને આ મનને પામવું હોય તો સાસા સદગુરુની સેવા કરો ભાઈ. સેવા, સમરણ અને ભક્તિ. પહેલી તમારી સેવા હોવી જોઈએ, પછી સમરણ હોવું જોઈએ, પછી ભક્તિ ભાઈ. સેવા વિના કોઈ વસ્તુ થતી. સેવા છે એ ભક્તિથી પણ એનું મૂલ્ય છે. સેવા છે ભાઈ. ભક્તિને સમજાવવા વાળું કોણ? કે સમરણ. સમરણને સમજાવવા વાળું કોણ? સેવા. આવ્યા હોય આપણે, પણ આપણું મનમાં એવું કંઈક નક્કી હોવું જોઈએ કે આપણે સત્સંગમાં જઈએ તો આપણે કાંઈક લઈને આવવું છે ભાઈ. પછી એવું ન રખાય કે સત્સંગમાં આવ્યા પછી ગાય હોય, ભેંસ હોય અને ભેહા પાડા હોય ને, બધાય તળાવે પાણી પીવા તો જતા હોય ભાઈ. તો ભેહા પાડા હોય એ તળાવમાં આવી, પછી ગાયું હોય ને, બળદ હોય ને, હે એ જાય પાણીમાં જાય, હે એ ન જાય ભાઈ. એમાં આપણે માણસ છીએ, આપણે માણસને માણસ બની જવું હોય તો આપણે માણસ હોતા તો નથી જ, આ નક્કી રાખજો, એ અમારો અનુભવ છે. આપણે માણસ ન હોય, આમ તમને ભલે લાગે બે હાથ, બે કાન, નાક બધું હોય, છતાંય આપણે ત્યાં બંધાતા નથી. ત્યાં બંધાઈએ ભાઈ? ત્યાં આપણે હાવ છૂટા હોય, આપણે ત્યાં બંધાતા નથી ભાઈ. એટલે આપણે બંધાતા નથી, એને કારણે આપણું મન છૂટું રહે છે ભાઈ. શું થાય? આપણે ત્યાં બંધાઈએ ને તો આપણું મન બંધાવાનું છે, બંધાવાનું નથી. આ ઢોર છે, આ ઢોર છે એ આપણે એને એમાં જે બુદ્ધિ છે એને એમાં છે, હે ચેતન છે પણ જડ કહેવામાં આવ્યું ભાઈ. અને જડ છે એમાં પણ તમે અનુભવ કરો તો ચેતન છે ભાઈ. ઝાડવું છે એ જડ છે, પણ એ પણ કાયમી કોળતું હોય, એમાં પણ ચેતન છે ભાઈ. તો આ પશુ છે એ આમ છે ચેતન, પણ એ જડ કહેવાય. શું કહેવાય? કારણ કે એને એમાં બુદ્ધિ નથી. કાંઈ પણ વસ્તુ એને એવું એના એમાં એવું હશે, આમ સારું મોડું એવું હશે. માણસ છે, આપણને થતું એ કે આજ આપણે આલુ બદામ ખાવી, આજ આપણે ઓલું, એને એમાં એ હશે, હે કારણ કે એને એમાં ઈ નથી, હા ફગાવી નાખવાની વસ્તુ છે, ઈ ફગાવી નાખવાની વસ્તુ ઈ ખાય છે, અને છતાંય એમાં આપણી કરતા કેટલું બળ, તાકાત. અને આપણે તો ઓલા કે એમ ફાલ ફાલ ખાઈએ છીએ, છતાંય આપણે નિર્બળ. એનું કારણ હે? કારણ કે પણ આપણો માર જ કંઈક અલગ છે એવું લાગે. એટલે આપણે માણસ થવું હોય તો આપણે પેલા તો આપણો જે રસ્તો છે, આપણા રસ્તામાંથી આપણે હાલવું પડે. રસ્તામાંથી હાલે તો જ માણસ થઈએ કે નહીં માણસ ન થવાય. કહેવાય ખરું ભાઈ, માણસનું કર્તવ્ય એક જ આવે, પાંચ નિયમનું માણસ પાલન કરે ભાઈ, એનું નામ માણસ. હવે પાંચ નિયમમાંથી છઠ્ઠો નિયમ અપનાવે નહીં એ માણસ. હવે પાંચ નિયમમાંથી એકેય નિયમમાં જો ન હોય, પાંચ નિયમમાં હોય અને ભજન કરવું ન પડે, અને એક નિયમ તૂટે એટલે પછી એકેય નિયમ ન રહે. આ એનું ઓલું છે. અને એક નિયમ માણસ નક્કી કરી લે કે આજથી સવારથી આપણે ખોટું નથી બોલવું, એની પાછળ આ પાસે આ ડબ્બો છે ભાઈ, રેલગાડીના કેમ ડબ્બા હોય એમ ડબ્બો છે, પાસે એમને રીતસર. અને એક તમે કે હાલો થોડુંક ખોટું બોલ નાખો એટલે ઓલોય ડબ્બો તૂટે, નોખા નોખા પાટે ગયા. એટલે સંતોએ કીધું કે ભાઈ કર શ્વાસ કે સુમિરની જપી લે અજંપા જા, પરમ તત્વનું તું ધ્યાન ધરી લે તો એ કે સોહમ આપવા, સોહમ પરોવી લે પવનમાં બાંધી લે મેરો સુમેળ, કે બ્રહ્મ ગાંઠને તું હૃદય ધરી લે ઈદ માળા ફેર, માળા હે નિજ નામ કે ફેરેંગા કોઈ દાસ, કે સોરાશી ભટકે નહીં કટે કર્મ કી પાસ. ભાઈ અને પછી સોરાશી ભટકવાનો જ આવ્યું ભાઈ, એ તો અહીંથી ખોળી તાગે એટલે અમે એની મેટે તૈયાર હોય.